દિવાળીના પર્વ ચાલી રહ્યા છે ત્યારે સૌ કોઈ આપણે પરિવાર સાથે દિવાળીની ઉજવણી કરતા હોય છે, પરંતુ કેટલાક વિભાગો એવા છે કે જે દિવાળીના દિવસે પણ પોતાની ફરજ ઉપર તૈનાત રહેતા હોય છે. ખાસ કરીને વાત કરવામાં આવે આજે તો ફાયરની જે ટીમ છે તે આગના બનાવો ન બને કે વધુ વિકરાળ સ્વરૂપ ના લે તે માટે ફાયરના જવાનો દિવાળીના પર્વ પર પણ પોતાના પરિવારને ભૂલીને લોકોના શહેરીજનોને સુખાકારી માટે કામગીરી કરતા હોય છે. આપણે વાત કરશું jamnagar ફાયર ટીમની, તો છેલ્લા jamnagar ફાયર ટીમની અંદર અત્યારે જે દિવાળીનો પર્વ છે તેને લઈને કેટલીક સાવચેતીના પગલાં રૂપે અલગ અલગ ટીમ બનાવવામાં આવી છે અને શહેરના જુદા જુદા વિસ્તારોમાં તે ટીમ તૈનાત કરવામાં આવી છે, જેના કારણે કોઈ આગનો બનાવ બને તો ત્યારે ત્વરિત તેના ઉપર એક્શન લઈ શકાય કે આગને વધુ વિકરાળ સ્વરૂપ ન લે તે પહેલાં તેને અટકાવી શકાય. આપણી સાથે જોડાયા છે jamnagar ફાયર સ્ટેશન ઓફિસ ઉમેદ, તેમની પાસેથી જ જાણીએ કે છેલ્લા ચોવીસ કલાકની અંદર દિવાળીના પર્વને લઈને તમારી કામગીરી કઈ કઈ રહી છે અને કેટલા બનાવો સામે આવ્યા છે અને કઈ રીતે કામગીરી કરવામાં આવી છે?
ગયા ચોવીસ કલાકમાં આપણે ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા ત્રણ જગ્યાએ અલગ અલગ બંદોબસ્ત પાઠવેલા હતા. એ પાઠવાનું મેઇન કારણ એ છે કે અમુક જગ્યા ઉપર ટ્રાફિકના હિસાબે ફાયર ફાઇટર ઓછા સમયમાં સ્થળ ઉપર પહોંચી શકે એ માટે એક ડીકેવી સર્કલ, દરબારગઢ અને ગ્રીન સિટીમાં ત્રણ બંદોબસ્ત બાટે બાટેલા હતા. એ છતાંય આ ચોવીસ કલાક દરમિયાન દિવાળી તહેવારમાં ત્રીસ જેવા આગના બનાવ બનેલા હતા, નાના મોટા. એમાં કોઈ પણ જાતની જાનહાનિ થયેલ નથી.
આગના બનાવો આ દિવસોમાં વધુ થતો હોય છે, તેનું કારણ શું હોય છે ને શું લોકોને અપીલ કરશો આ માટે?
એનું કારણ એક જ છે કે કચરો ભેરો થયો હોય, રોકેટ ઉડીને કોઈ પણ જગ્યા ઉપર જાય અને કચરામાં સેજ એનું તણખું અડી જાય, એના હિસાબે આગ લાગે. એના માટે એક લોકોને એક સલાહ એ છે કે જાજો કોઈ પણ જાતનો કચરો ભેરો કરવો નહીં અને કોઈ આગનો અનિચ્છનીય બનાવ ન બને એની સાવચેતી રાખવી.
ખાસ કરીને દિવાળીમાં જામનગરમાં જે બનાવો બન્યા છે તે કયા કયા પ્રકારના જોવા મળ્યા છે ને કોઈ મોટો કિસ્સો સામે આવ્યો છે કે કેમ?
ના, કોઈ જાતનો મોટો કિસ્સો સામે આવેલો નથી. ટોટલી બનાવ નાના અને કચરાની આગના જ છે.
તો દિવાળીના પર્વ પર લોકો પોતાની ખુશી વ્યક્ત કરવા માટે ફટાકડા ફોડતા હોય છે અને ફટાકડાના કારણે થોડી પર જો બેદરકારી રાખવામાં આવે તો તેના કારણે આગ એક મોટું સ્વરૂપ લઈ લેતું હોય છે, પરંતુ આગ વધુ વિકરાળ ન બને તે માટે ફાયરની ટીમ દ્વારા વિવિધ જગ્યાઓ પર કામગીરી કરવામાં આવી છે. જામનગરમાં ત્રીસ જેટલા આગના બનાવો તો જરૂર બન્યા છે, પરંતુ તે આગ વિકરાળ સ્વરૂપ ન લે તે માટે ફાયરની ટીમ દ્વારા સક્રિય કામગીરી કરવામાં આવી છે અને દિવાળીના પર્વમાં લોકો જ્યારે પરિવાર સાથે દિવાળીની ઉજવણી કરતા હોય છે ત્યારે ફરજ ઉપર રહીને ફાયરના જવાનોએ પોતાની નિષ્ઠાપૂર્વકની ફરજ બજાવી છે, જેના કારણે જામનગરને સુરક્ષિત રાખવા માટેની કામગીરી ફાયરના જવાનોએ પ્રશંસનીય કામગીરી કરી છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાળા, khabar gujarat, jamnagar.